ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય દર્શકો, આજના આ વિડીયોમાં આપણે વિજયા એકાદશીની વ્રતકથા, તેનું મહાત્મય અને આ દિવસના શુભ મુહૂર્તો, એટલે કે એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને એકાદશીના દિવસે શુભ મુહૂર્તો કયા કયા રહેશે, તેમજ વ્રતનું પારણ એટલે કે ઉપવાસ ખોલવાનું શુભ મુહૂર્ત કયું રહેશે, કથાની સાથે આ બધી જ માહિતી તમને જાણવા મળશે આ વિડીયોમાં. અને છેલ્લે આપણે ભગવદ્ ગીતાજીના પવિત્ર અધ્યાયનું શ્રવણ પણ કરવાના છીએ, તેથી આ વિડીયોને તમે લાસ્ટ સુધી જરૂર જોજો. અને જો તમે ચાહો છો કે આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય અને આ કથા સાંભળવાનું સંપૂર્ણ ફળ તમને ભગવાન અર્પણ કરે, તો આ વિડીયોને એક લાઈક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે આ એકાદશીની તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે અને શુભ મુહૂર્તો, આજના દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે. અને પછી આપણે વિજયા એકાદશીની વ્રતકથા સાંભળીશું અને છેલ્લે ભગવદ્ ગીતાજીનો પાઠ કરીશું. તો જુઓ, એકાદશીની તિથિ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારના દિવસે બપોરે બાર વાગ્યે બાવીસ મિનિટે શરૂ થઈ રહી છે અને એકાદશીની તિથિ તેર ફેબ્રુઆરી શુક્રવારના દિવસે બપોરે બે વાગ્યે પચીસ મિનિટે સમાપ્ત થઈ રહી છે. એટલે સૂર્યોદયકાલીન એકાદશી હોવાથી વિજયા એકાદશીનું વ્રત તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના દિવસે રાખવાનું છે અને એકાદશી વ્રતનું પારણ દ્વાદશી તિથિમાં કરવામાં આવે છે. તો દ્વાદશી તિથિ તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ બપોરે બે બે વાગ્યે પચીસ મિનિટે શરૂ થશે અને તેનું સમાપન ચૌદ ફેબ્રુઆરી સાંજે ચાર વાગ્યે એક મિનિટે થશે. તો વ્રતનું પારણ ક્યારે કરવું તે જોઈએ તો વિજયા એકાદશી વ્રતનું પારણનું મુહૂર્ત ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શનિવારના દિવસે સવારે સાત વાગ્યાથી સવારે નવ વાગ્યે ચૌદ મિનિટ સુધી છે. વિજયા એકાદશીથી એક દિવસ પહેલાં દશમી તિથિના દિવસે શુદ્ધ અને સાત્વિક ભોજન કરવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને શક્ય હોય તો જમીન ઉપર શયન કરવું જોઈએ, એટલે કે રાત્રે જમીન ઉપર ઊંઘવું જોઈએ. પછી એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને નિત્ય કર્મોથી નિવૃત્ત થઈ સ્નાન કરવું, ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવું અને ઘરના મંદિરમાં ભગવાન શ્રી વિષ્ણુની વિધિ મુજબ પૂજા કરી વ્રતનો સંકલ્પ લઈને વ્રત શરૂ કરવું. વ્રત હોવાથી દિવસ દરમિયાન ફળાહાર કરી શકાય છે અને સાંજે ફરી ભગવાન શ્રી વિષ્ણુની વિધિવત પૂજા કરીને રાત્રે જાગરણ કરવું, અખંડ દીપદાન કરવું અને ત્યારબાદ બીજા દિવસે દ્વાદશી તિથિમાં વ્રતનું પારણ કરવું. આ રીતે દશમીથી લઈને દ્વાદશી સુધી એકાદશી વ્રતના નિયમો હોય છે.
અને જો તમે એકાદશીનું વ્રત રાખો છો તો આ નિયમોનું પાલન તમારે અવશ્ય કરવું જોઈએ, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય. તો મિત્રો, આ હતા આજના દિવસના શુભ મુહૂર્તો અને નિયમો. હવે આપણે સાંભળીશું વિજયા એકાદશીની વ્રતકથા, તેનું મહાત્મય. તો પૌરાણિક કથા અનુસાર એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરજીએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, કૃપા કરીને હવે તમે મને મા માસના વદ પક્ષની વિજયા એકાદશીના મહાત્મય વિશે કહો. આ વ્રત કરવાથી કયા પુણ્યની પ્રાપ્તિ થાય છે અને આ વ્રત કરવાની વિધિ શું છે અને સૌથી પહેલાં આ વ્રત કોણે કર્યું હતું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજને કહ્યું કે હે યુધિષ્ઠિર, આ એકાદશીનું નામ વિજયા એકાદશી છે અને આ વ્રતનું પાલન કરવાથી નિશ્ચિત રૂપે વિજય પ્રાપ્ત થાય છે. તેમજ આ વ્રતના પાલનથી તમામ પાપ અને તાપનો નાશ થઈ જાય છે. એક વખત નારદજીએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો હતો કે હે દેવશ્રેષ્ઠ, મા માસના વદ પક્ષની વિજયા એકાદશીની મહિમા અમને સંભળાવો. ત્યારે નારદજીની જિજ્ઞાસાનો જવાબ આપતા શ્રી બ્રહ્માજીએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, આ અતિ પ્રાચીન અને અત્યંત પવિત્ર તથા પાપનાશક વ્રત છે અને સત્ય તો એ છે કે આ વ્રત પોતાના નામ મુજબ વ્રત કરનારને વિજય અપાવે છે. જ્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીએ પોતાના પિતાની આજ્ઞા પાળવા માટે ચૌદ વર્ષ માટે પોતાના ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતાજી સાથે વનમાં ગમન કર્યું, ત્યારે તેઓ ગોદાવરી નદીના કિનારે પંચવટી નામના સુંદર વનમાં રહ્યા હતા. ત્યાં જ રાક્ષસરાજ રાવણે પરમ પતિવ્રતા માતા સીતાનું અપહરણ કર્યું હતું. ત્યારબાદ સીતાજીના વિરહમાં ભગવાન શ્રી રામ અતિ વ્યાકુળ થયા અને વન વનમાં સીતાજીની શોધ કરવા લાગ્યા. આ દરમિયાન મરણ પામતા પક્ષીરાજ જટાયુ સાથે ભગવાન શ્રી રામનું મિલન થયું અને જટાયુજીએ સીતાહરણની સમગ્ર ઘટના પ્રભુ શ્રી રામને સંભળાવી અને પ્રભુની કૃપા પ્રાપ્ત કરીને તેમને ગોદમાં જ પોતાના પ્રાણ ત્યાગીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. ત્યારબાદ ભગવાન શ્રી રામ સીતાજીની શોધ કરતા ઋષિમુખ પર્વત પર પહોંચ્યા, જ્યાં તેમણે વનરાજ સુગ્રીવ સાથે મિત્રતા કરી. સુગ્રીવે ભગવાન શ્રી રામની મદદ માટે પોતાની સમગ્ર વાનર સેનાને એકત્ર કરી અને માતા સીતાની શોધ માટે દસેય દિશામાં મોકલી દીધી, જેમાં હનુમાનજીએ પક્ષીરાજ સાંપાતીના માર્ગદર્શન મુજબ સમુદ્ર પાર કરીને લંકામાં જઈ અશોક વાટિકામાં સીતાજી સાથે મુલાકાત કરી અને ભગવાન શ્રી રામ દ્વારા અપાયેલી ઓળખ રૂપે પોતાની અંગૂઠી અર્પણ કરીને જાનકીજીને વિશ્વાસ આપ્યો. ત્યારબાદ લંકા દહન વગેરે પરાક્રમ કરીને બજરંગબલી પાછા ભગવાન શ્રી રામ પાસે આવ્યા અને સમગ્ર વાત વર્ણવી. હનુમાનજી પાસેથી આ બધું સાંભળીને ભગવાન શ્રી રામે પોતાના મિત્ર સુગ્રીવ સાથે વિચાર વિમર્શ કરીને પોતાની સમગ્ર વાનર સેનાને લઈને લંકા જવાનો નિશ્ચય કર્યો અને વિશાળ વાનર સેના સહિત પોતાના ભાઈ લક્ષ્મણ સાથે સાગર કિનારે પહોંચ્યા. ત્યાં પહોંચીને પ્રભુ શ્રી રામે લક્ષ્મણને કહ્યું કે સુમિત્રાનંદન, ભયાનક જલજંતુઓ અને મગરોથી ભરેલા આ વિશાળ સમુદ્રને હવે કેવી રીતે પાર કરવો? ત્યારે લક્ષ્મણજીએ કહ્યું કે પુરાણ પુરુષોત્તમ, આ દ્વીપમાં બકદાલભ્ય નામના એક ઋષિ વસે છે અને અહીંથી લગભગ અડધા યોજન એટલે કે બે કોસ દૂર તેમનો આશ્રમ છે. હે રઘુનંદન, તેમણે સાક્ષાત બ્રહ્માજીના દર્શન કર્યા છે, તેથી આપ તેમની પાસે જઈ સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછો. ત્યારે લક્ષ્મણજીની વાત સાંભળીને ભગવાન શ્રી રામચંદ્ર બકદાલભ્ય ઋષિના આશ્રમ પર ગયા અને ત્યાં જઈને તેમણે ખૂબ આદર સાથે મહર્ષિને પ્રણામ કર્યા. બકદાલભ્ય ઋષિ સર્વજ્ઞાની હતા અને બધું જાણતા હતા. ભગવાન શ્રી રામના દર્શન કરતા જ તેઓ સમજી ગયા કે આ તો સાક્ષાત ભગવાન છે. ત્યારબાદ બકલાદભ્ય ઋષિએ ભગવાન શ્રી રામને પૂછ્યું કે સર્વેશ્વર, હે ધર્મસ્થાપક શ્રી રામ, મારી કુટિયામાં તમારું શુભ આગમન કયા કારણસર થયું છે અને હું તમારી કઈ સેવા કરી શકું છું? આદેશ આપો પ્રભુ. ત્યારે ઋષિની વાત સાંભળીને ભગવાન શ્રી રામ બોલ્યા કે ઋષિવર, દુષ્ટ રાવણને યુદ્ધમાં પરાજિત કરીને તેનો વધ કરવા માટે હું મારી સૈન્ય વાહિની સાથે સમુદ્ર કિનારે આવ્યો છું, પરંતુ આ દુસ્તર અને અપાર સમુદ્રને કેવી રીતે પાર કરવું તેનો કોઈ સરળ ઉપાય તમે જ મને બતાવો, એ માટે જ હું તમારી પાસે આવ્યો છું. ત્યારે ભગવાન શ્રી રામની વાત સાંભળીને ઋષિ બોલ્યા કે હે ભગવાન, હું તમને તમામ વ્રતોમાં એક ઉત્તમ વ્રત વિશે જણાવું છું, જેના પાલનથી તમને અવશ્ય વિજય મળશે અને લંકા પર વિજય મેળવીને તમે સમગ્ર વિશ્વમાં તમારી પવિત્ર કીર્તિ સ્થાપિત કરશો. તમે આ વ્રતને ખૂબ પ્રેમ અને શ્રદ્ધાથી કરજો. આ વ્રત મા માસના વદ પક્ષની વિજયા એકાદશી તરીકે ઓળખાય છે. આ વ્રતના પાલનથી તમને સમુદ્ર પાર કરવામાં કોઈ મુશ્કેલી નહીં આવે અને આવનારા બધા વિઘ્નોનો પણ નાશ થશે. હવે આ વ્રત કરવાની વિધિ પણ સાંભળી લો. દશમી તિથિના દિવસે સોનું, ચાંદી, તાંબુ અથવા માટીના ઘડામાં પાણી ભરી રાખો અને તેના પર આંબાના પાન સજાવો. ત્યારબાદ એક સુંદર અને પવિત્ર સ્થળે એક વેદીની સ્થાપના કરો. સાત પ્રકારના અનાજ રાખીને તે કળશને વેદી ઉપર મૂકો અને તે કળશ ઉપર સોનાથી બનેલી ભગવાન નારાયણની પ્રતિમા સ્થાપિત કરો. એકાદશીના દિવસે તુલસી, ગંધ, પુષ્પ, માળા, ધૂપ, દીપ અને નિવેદ જેવી સામગ્રીથી ખૂબ શ્રદ્ધાપૂર્વક ભગવાન નારાયણની પૂજા કરો. આખો દિવસ અને આખી રાત તે પ્રતિમા સામે બેસી શ્રી નારાયણ નામનો જપ કરતા જાગરણ કરો. પછી દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી કોઈ પવિત્ર નદી અથવા જળાશય પાસે જઈ તે કળશની વિધિવત પૂજા કરીને કોઈ નિષ્ઠાવાન અને સદાચાર સંપન્ન બ્રાહ્મણને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે દ્રવ્યો સાથે આ કળશનું દાન કરો. આમ કરવાથી તમને અવશ્ય વિજય પ્રાપ્ત થશે.
ત્યારબાદ ભગવાન શ્રી રામે તે ઋષિના ઉપદેશ મુજબ એકાદશી વ્રતનું ઉત્તમ પાલન કર્યું અને તેના ફળ સ્વરૂપે લંકા ઉપર વિજય પ્રાપ્ત કર્યો. શ્રી બ્રહ્માજીએ નારદજીને આગળ કહ્યું કે હે વત્સ, જે મનુષ્ય વિધિ વિધાન સાથે આ વ્રતનું પાલન કરે છે તે આ લોકમાં તેમજ પરલોકમાં સર્વત્ર વિજય પ્રાપ્ત કરે છે. હે દેવર્ષિ, આ વ્રત વિજય આપવાની સાથે સાથે વ્રત કરનારના બધા પાપોનો પણ નાશ કરે છે. તેથી દરેક મનુષ્યએ વિજયા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રતની મહિમા સાંભળવાથી અને વાંચવાથી હજાર વાજપેયી યજ્ઞ જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. શ્રી બ્રહ્માજી દ્વારા દેવર્ષિ નારદને કહેલી વિજયા એકાદશીની મહિમા સાંભળાવીને ભગવાન શ્રી કૃષ્ણ મૌન થઈ ગયા. ત્યારબાદ ધર્મરાજ યુધિષ્ઠિરે પણ પૂરી નિષ્ઠા સાથે આ વ્રતનું પાલન કર્યું. આ રીતે વિજયા એકાદશી પોતાના નામ પ્રમાણે જ પોતાના ભક્તોને વિજય આપે છે. ભયંકર શત્રુઓથી અથવા ગંભીર મુશ્કેલીઓમાં પણ જ્યારે તમે ઘેરાયેલા હોય અને પરાજય તમારી સામે ઊભી હોય, ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં વિજયા નામની એકાદશી તમને વિજય અપાવવાની શક્તિ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે આ શુભ તિથિએ જો કોઈ મનુષ્ય વિધિપૂર્વક વ્રત કરે છે તો તેને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તેને ક્યારેય હારનો સામનો કરવો પડતો નથી. તો મિત્રો, વિજયા એકાદશીની કથા અહીંયા પૂરી થઈ અને હવે આપણે ભગવદ્ ગીતાજીના પવિત્ર અધ્યાયનું શ્રવણ કરીશું. તો મિત્રો, હજી સુધી જો તમે અમારા વિડીયોને લાઇક ન કરી હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો. પૂર્ણ પુરુષોત્તમ શ્રી ભગવાન બોલ્યા કે ભરતપુત્ર, નિર્ભય હોવું, મન શુદ્ધ હોવું, આધ્યાત્મિક જ્ઞાનમાં દ્રઢતા હોવી, દાન કરવું, આત્મનિયંત્રણ, જ્ઞાનમાં રુચિ રાખવી, વેદોનું અધ્યયન કરવું, તપસ્યાનું પાલન કરવું અને સરળ જીવન જીવવું, આ બધા ગુણ મહત્વપૂર્ણ છે. સાથે સાથે હિંસા ન કરવી, સત્યવાચકતા, ક્રોધ મુક્ત રહેવું, ત્યાગભાવ, શાંતિપ્રિયતા, બધા જીવ પ્રાણીઓ પ્રત્યે દયા, લોભ મુક્ત રહેવું, સૌમ્યતા, વિનમ્રતા, સ્થિર મન, તેજ ધરાવવું, ક્ષમા, દ્રઢતા, આડંબરો ન કરવો, પવિત્રતા, સર્વ પ્રત્યે દુશ્મન તત્વ ન રાખવું અને ખોટા અભિમાનથી મુક્ત રહેવું, આ બધા ગુણ એવા લોકોમાં જોવા મળે છે જેમની પ્રકૃતિ દૈવી ગુણોથી ભરેલી હોય છે. હે પાર્થ, છલ, કપટ, અહંકાર, ઘમંડ, ક્રોધ, કઠોર મન અને અજ્ઞાન, આ લક્ષણો એવા લોકોમાં જોવા મળે છે જેમની પ્રકૃતિ આસુરી હોય છે. દૈવી ગુણો માણસને મોક્ષ એટલે આત્માને મુક્તિ પ્રાપ્તિ તરફ લઈ જાય છે, જ્યારે આસુરી ગુણો માણસને સંસારમાં બંધનમાં ફસાવી દેશે અને દુઃખો લાવે છે. હે અર્જુન, શોક કરશો નહીં, કારણ કે તું દૈવી ગુણોથી સજ્જ છે. આ દુનિયામાં બે પ્રકારના જીવ છે, એક એવી જાતના લોકો જેમની સ્વભાવમાં દૈવી ગુણ હોય છે અને બીજા એવા જેમના સ્વભાવમાં આસુરી ગુણ હોય છે. હે અર્જુન, મેં તને દૈવી ગુણોની વિગત આપી દીધી છે. હવે ધ્યાનથી સાંભળ, તને આસુરી સ્વભાવ વિશે જણાવું છું. જે લોકો આસુરી સ્વભાવ ધરાવે છે તેઓ યોગ્ય અને અયોગ્ય કાર્ય વચ્ચે ફરક કરી શકતા નથી. તેથી તેઓમાં પવિત્રતા નથી, સારા આચરણ નથી અને સત્યતાનો પણ અભાવ હોય છે. એ લોકો કહે છે કે આ જગતમાં કોઈ સાચું સત્ય નથી, આમાં કોઈ નૈતિક આધાર નથી અને ભગવાન પણ નથી. બધું માત્ર સ્ત્રી પુરુષના મિલન અને ઈચ્છા સંતોષ માટે સર્જાયું છે, અન્ય કોઈ ઉદ્દેશ્ય નથી. જે લોકો આવા વિચારોમાં મક્કમ રહે છે અને સાચી દિશા નથી પામતા તેઓ નીચી બુદ્ધિ અને ક્રૂર કર્મો ધરાવતા હોય છે અને વિશ્વ માટે ખતરનાક શત્રુ બની જાય છે. અસંતુષ્ટ ઈચ્છાઓને પોષણ આપતા દંભ, ગર્વ અને અહંકારથી ભરાયેલા આસુરી લોકો પોતાના ખોટા વિચારોમાં અટકી રહે છે. તેથી તેઓ છટફટતા અને ક્ષણિક લાંબી વસ્તુઓ તરફ વળે છે અને અશુદ્ધ મનથી કામ કરે છે. આસુરી લોકો સતત ચિંતામાં રહે છે, જેનો અંત માત્ર મૃત્યુ સાથે થાય છે. છતાં તેઓ મક્કમ રીતે માને છે કે જીવનનો સૌથી મોટો ઉદ્દેશ્ય તો ઈચ્છાઓની તૃપ્તિ અને સંપત્તિ ભેગી કરવાનો છે. સેકન્ડો ઈચ્છાઓના બંધનમાં પકડાયેલા અને કામ અને ક્રોધથી દોરાયેલા લોકો પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે અનાયાસી અને અસંગઠિત રીતે સંપત્તિ ભેગી કરવાનો પ્રયત્ન કરે છે. આસુરી વ્યક્તિ વિચારે છે, હું આજે આટલું બધું ધન મેળવ્યું છે, હવે મારી ઈચ્છાઓ પૂરી કરીશ, આ બધું મારું છે અને આવતીકાલે મારી પાસે વધુ પણ હશે. મેં મારા શત્રુઓને મારી લીધા છે અને બીજા શત્રુઓને પણ મારીશ. હું ભગવાન સમાન છું, હું ભોગવતો છું, મજબૂત છું અને સુખી છું, હું ધનવાન છું, મારી પાસે ઉચ્ચ હોદ્દાના સંબંધીઓ છે, મારા સમાન બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન આપું અને આનંદ માણીશ. આ રીતે તેઓ અજ્ઞાનથી મોહગ્રસ્ત હોય છે. આવી કલ્પનાઓમાં ફસાયેલા, ખોટા માર્ગ પર દોરાયેલા, મોહમાં લિપ્ત અને ઇન્દ્રિય સુખોની લત ધરાવતા લોકો કઠોર ગંભીર પાપમાં ડૂબી જાય છે અને તેઓ નરકમાં પડી જાય છે. આવા લોકો જે પોતાને સૌથી શ્રેષ્ઠ માને છે અને અડીખમ તેમની સંપત્તિમાં ઘમંડ અને અભિમાન ધરાવતા છે, શાસ્ત્રોના નિયમોનું કોઈ માન ન રાખતા માત્ર દેખાવ માટે યજ્ઞ કરે છે. અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધથી અંધ બનેલા આસુરી લોકો તેમના પોતાના શરીરમાં તથા અન્યના શરીરમાં રહેલી મારી ઉપસ્થિતિની નિંદા કરે છે. આ ક્રૂર, દ્વેષપૂર્ણ અને દુષ્ટ લોકો જેઓ નરાધમ છે અને આસુરી સ્વભાવ ધરાવે છે, હું તેમને સતત પુનર્જન્મના ચક્રમાં સમાન આસુરી યોનિમાં જન્મ આપતો રહું છું. આ અજ્ઞાની આત્માઓ વારંવાર આસુરી યોનિમાં જન્મ લે છે. હે અર્જુન, જેમને મને સમજવાનો મોકો મળ્યો નથી તેઓ ધીરે ધીરે જીવનના અત્યંત નીચલા સ્તરે પહોંચે છે.
કામ, ક્રોધ અને લોભ એ જીવાત્માને આત્મવિનાશના નર્ક તરફ લઈ જવાના ત્રણ મુખ્ય દ્વાર છે. તેથી મનુષ્યએ આ ત્રણેયનો સંપૂર્ણ ત્યાગ કરવો જોઈએ. જે લોકો અજ્ઞાનના ત્રણ પ્રવેશ દ્વાર કામ, ક્રોધ અને લોભથી મુક્ત થઈ જાય છે, તેઓ પોતાના આત્માના કલ્યાણ માટે પ્રયત્ન કરે છે અને અંતે પરમ મોક્ષની પ્રાપ્તિ કરે છે. જે લોકો શાસ્ત્રોમાં જણાવેલી આજ્ઞાઓનું અહેવાલ ના કરીને પોતાના કામનાઓના આવેગમાં આવીને મનસ્વી બનીને કાર્ય કરે છે, તેઓ ન તો જીવનમાં સાચી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે કે ન તો સાચો આનંદ મેળવે છે અને ન તો પરમ ગતિ પ્રાપ્ત કરી શકે છે. અતઃ શું કરવું અને શું ન કરવું તે નિર્ધારણ માટે શાસ્ત્રોને તમારા માર્ગદર્શન તરીકે માનવો, શાસ્ત્રોમાં દર્શાવેલા આદેશો અને ઉપદેશોને સમજવું અને પછી તેમની અનુસૂચિત રીતે મજબૂત આ જગતમાં તમારા કાર્યો પૂર્ણ કરવા. તો પ્રિય દર્શકો, આ રીતે પૂર્ણ થાય છે ભગવદ્ ગીતાનો અધ્યાય સોળ, દેવી અને આસુરી સંપત્તિ. આ અધ્યાય આપણને શીખવે છે કે માનવના અંતર્મનમાં બે શક્તિઓ કાર્યરત છે. એક પ્રકાશરૂપી દૈવી શક્તિ, જે પ્રેમ, દયા, સત્ય અને ભક્તિનું પ્રતીક છે, અને બીજી અંધકારરૂપ આસુરી શક્તિ, જે અહંકાર, લોભ, ક્રોધ અને અવિદ્યા તરફ દોરી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે જે ભક્ત સદગુણોનો આશ્રય લે છે અને નમ્રતાથી મારો આશરો લે છે તે ક્યારેય નાશ પામતો નથી, પરંતુ ધર્મ, જ્ઞાન અને ભક્તિના માર્ગે આગળ વધે છે. આ સંદેશો આપણા દરેક માટે છે. જીવનમાં કેટલાય સંઘર્ષો આવે, પણ જો આપણે દૈવી ગુણોને ધારી રાખીએ તો ભગવાનનો આશીર્વાદ હંમેશા આપણા સાથે રહે છે. તો મિત્રો, ભગવદ્ ગીતાજીનો આ પાઠ અને વિજયા એકાદશીની વ્રતકથા અહીંયા સમાપ્ત થઈ. તો તમને આ પાઠ અને આ કથા કેવી લાગી એ તમે કોમેન્ટ કરીને જણાવજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. રાધે રાધે.